ગુડ મોર્નિંગ, જય મા મોગલ, જય મુરલીધર. મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં જશો? મસ્ત મજાનો સવાર થઈ ગયો ને મિત્રો, સવાર સવારની અંદર આપણે પહોંચી ગયા ભાઈ વટામણ. તો હજી તો હાલ્યા જઈએ હે મિત્રો ધીમે ધીમે. રાતે આપણે ભરીને નીકળી ગયા હતા ગોલ્ડન કલર લોખંડ ના રૂલિયા ઓલા મેં તમને દેખાડ્યા હતા એમાં. હાલો મિત્રો, મળીએ સીધા વટામણ પૂગીને. આપણે આવી ગયા આમ ભાવનગર થી ભરીને, એટલે ભાઈ હવે આપણે સીધા વટામણ નીકળ્યા છે મિત્રો. આમાં આપણે ચોટીલા કે લીંબડી કે કંઈ આવે નહીં. મેં તમને બે ત્રણ દાણા રોડ દેખાડ્યો હતો ભાઈ કે અહીંયા આવે મિત્રો, આ અહીંયા આવે ભાવનગરથી. તો આજે આપણે જ આવી ગયા ભાવનગરથી. આપણે હવે સર્કલ ફરવું પડીએ. આ બધી ગાડીઓ આવે છે મિત્રો, આમ આવે છે આપણે ચોટીલા બાજુથી, લીંબડી બાજુથી. જવું હોય તો આમ તમારે, આપણે તો જવાનું આમ સુરત બાજુ, એટલે આમ સર્કલ ફેરવું જ પડે. મિત્રો, અહીંયા ઠંડી લાગે છે ભાઈ. આપણે પહોંચી ગયા છે તારાપુર ભાઈ. આપણે સીધા નીકળ્યા હતા વટામણ ને અત્યારે પહોંચ્યા છે આપણે તારાપુર. ટ્રાફિક છે થોડી થોડી, એટલે પટ્ટા આવે છે, હાવ ગગડાવી નાખે. બ્રેકેટિયા નાખી દીધા છે ભાઈ, નો કામના તારાપુરની અંદર. બ્રેકનો પટા પાડે હાવ પૂ થાય મિત્રો. કેવી લાગે છે મિત્રો? મસ્ત લાગે છે ને? કોમેન્ટ કરી દેજો. તો જોઈ લો મિત્રો, અહીંયા ટ્રાફિક ખાલી તારાપુરની. હવે હે ને આપણે હાલ્યા જઈએ સીધા ને સીધા. આપણે હે ને હવે ધીમે ધીમે પડ્યા જઈએ. હજી તડકો ભાઈ નથી થયો આજે એટલો હજુ. અંદર છે આવવાવાળાની ટ્રાફિક મિત્રો, બાકાજી બોલે છે અત્યારે તારાપુરની અંદર.
તો હાલો મિત્રો, હવે આપણે સીધા સીધા હાલ્યા જઈએ, મળીએ આપણે સીધા વારસદ પૂગીને. આપણે પહોંચી ગયા છે વારસદ ભાઈ, અને બાકાજી કી બોલે છે મિત્રો વારસદની અંદર અત્યારે. ખપ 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 કરતા દોડ્યા જ આવે છે બધા. જો આ ખપ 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 કરતા દોડ્યા આવ્યા એટલે થઈ ગઈ છે ટ્રાફિક જામ. આથી હવે મિત્રો આપણે આમ ટર્ન મારી લઈએ એટલે સીધા સીધા સુરત વાળો હાઈવે આવી જાય. અમદાવાદની ટ્રાફિક ભાઈ હવે બાકાજી કે બોલી છે મિત્રો, અમદાવાદથી આવવા વાળી ટ્રાફિક. હમણાં આપણે સડી જાય અમદાવાદ વાળી ટ્રાફિકમાં મિત્રો. કહેતો ને કે વારસદથી અમદાવાદ વાળી ટ્રાફિક આવશે તો જોઈ લ્યો, આ આવી ગઈ. હમણાં કીધું ને હમણાં આવી ગઈ. એમાં ટેલર વાળા બહુ પથારી ફેરવે મિત્રો, એનું દબાય એટલે બ્રેક મારે ને એ એક રોડ આવે બ્રેક મારે, કેમ કે એનું ટેલર ઓલું બહુ કરે, ઠેકડા બહુ મારે એટલે. હા, ખપ ખપ કરતે બધા ભણાઈ ગયા. આ એમએસ ની ગાડી મિત્રો મારા ગુજરાત ઓલામાં બનાવે. આપણે જે એક્સપ્રેસમાં ચડ્યા હતા ને વારસદ ઉતર્યા હતા એ આ એક્સપ્રેસ છે મિત્રો, આ જ જગ્યાએ ઉતર્યા હતા આપણે. અત્યારે સડવાનું નથી મિત્રો આમાં, હવે આપણે સીધું ખપ ખપ કરવાનું હોય, આમાં ખપ ખપ નથી કરવાનું. હવે આપણે હાઈવે ટુ હાઈવે જવાનું હોય મિત્રો, અંકલેશ્વર, ભરૂચ ને બધું જતું જવાનું, વડોદરા ને ફલાણું ઢીકણું પૂછડું બધું જતું જ જવાનું. આ જો મિત્રો રાઈડર ઊભા છે, બાઈક રાઈડર, હારા હારા બાઈક છે, એની પાસે ગોપ્રો કેમેરા છે મિત્રો. ગોપ્રો કેમેરા હતા એટલે મેં કીધું રાઈડર હે. એ હમણાં એક્સપ્રેસમાં સડસડાટી બોલતા જાય બધા. એવા હોન્ડા હોય તો જવા દે ભાઈ, બાકી સ્પ્લેન્ડર લઈને જાવ તો ન જવા દે એક્સપ્રેસની અંદર મિત્રો. તો હાલો મળીએ મિત્રો હવે આપણે આગળ. આપણે છે ભાઈ વડોદરાની અંદર પૂગી ગયા ને વડોદરા બાયપાસમાં હે મિત્રો ટ્રાફિકમાં. અહીંયા ભાઈ બરાબરીનો ખેલ થયો છે.
હા, આમ જામ જ પડ્યું છે મિત્રો, જ્યાં લગન નજર પૂગે છે ત્યાં લગન. ભાઈ, એક તો આ ગાડીના બ્રેકના પટ્ટા છે ને અવાજ કરે છે, બુર બુર એમ થાય છે. હવે મિત્રો, આ જામમાં આપણે પાસ કરી લેવું જોઈએ બધું. હાલો તો મળીએ મિત્રો, હવે આપણે બધું જામ પાસ કરીને પછી બધી ટ્રાફિક પહેલા કાઢી નાખીએ, મળીએ પછી. કહેવાય નહીં પણ ટ્રાફિક નથી, એક ખાલી ટેલર ફેલ થયું હતું, એને લીધે હાવ જામ કરીને બેઠા હતા. બાકી કહેવાય નહીં ટ્રાફિક નથી. આ આપણે નીકળી ગયા એટલી ઘડીમાં. હાલો મિત્રો, તો હવે મળીએ આપણે વડોદરા બાયપાસ પૂરો કરીને પછી. પહોંચી ગયા છે કરજણ ટોલ નાકે અને ભાઈ, અહીંયા આપણે 1035 રૂપિયાનો સાંદલો આવે છે મિત્રો, પૂરેપૂરા. આપણે કરાવીએ છે ભાઈ સાંડલો. 1035 રૂપિયાનો સાંડલો થઈ ગયો છે મિત્રો અહીંયા. આપણે પહોંચી ગયા છે કરજણ ભાઈ, ટોલ નાકું વટી ગયા છે કરજણનું. હાલો મિત્રો, તો હવે આપણે કરજણ પાસ કરીને પછી મળીએ મિત્રો. તો આપણે પહોંચી ગયા છે ભરૂચ અને ભાઈ, ભરૂચનો નજારો તમે જોઈ શકો છો મિત્રો. બપોરના સમયે ધૂમધાત તડકો થઈ ગયો છે અત્યારે ભાઈ. પહોંચી ગયા છે ભરૂચ ભાઈ, ઓલા પુલ ઉપર. આવકમાં ઓલું પુલ આવે મિત્રો, અત્યારે આવે નહીં ઓલું પુલ. અત્યારે આપણે આમાં આયલું જવાનું. આપણે અહીંયા મોમેડિયનની હોટલે વેલ્ડિંગ કરાવીએ છે ભાઈ, જે આપણે વેલ્ડિંગ ઠાઠામાં ઓલું થઈ ગયું હતું એ કરાવીએ છે. જોઈએ તો મિત્રો, આ તો કેવી રીતના વેલ્ડિંગ કરાવે.
छोड़ू अभी क्या है? छोड़ दो।
વાગી ગયા છે અત્યારે 1:30 ને આપણે પહોંચી ગયા છે અંકલેશ્વર. અને ભાઈ તડકો પડે છે ને મિત્રો, વાતું જ જવા દો હાવ. લૂન તડકો મિત્રો અત્યારે પડે છે ને ભાઈ. હાવ આમાં મામમ થાય છે મિત્રો, એવો તડકો છે. હાલો મિત્રો, તો હવે આપણે મળીએ બપોર પછી. તો આપણે પહોંચી ગયા છે ભાઈ કોસંબા અને હવે સુરત આથી છે મિત્રો ખાલી 44 કિલોમીટર. હવે આપણે 44 કિલોમીટર તો નથી કાપવાના, એથી પહેલા કામરેજ ચોકડી આવી જાય એટલે કામરેજથી આપણે ટર્ન મારી લેવાનો ડાબી સાઈડ પલસાણાથી સીધે સીધા પછી આપણે નીકળીએ ભાઈ વ્યારા, સોનગઢ, બારડોલી બધું રોડ ઉપર આવી જાય મિત્રો. જોઈ લ્યો છે બહા બહી બોલે છે. હાલો મિત્રો, તો આપણે આ વિડીયો આજ પૂરો કરીએ છીએ. મળીએ નેક્સ્ટ વિડીયો સાથે.